કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીએ કેન્દ્ર સરકાર પર નિશાન સાધ્યું છે. તેમણે એક લેખમાં લખ્યું છે કે સત્તાધીશો માટે ધર્મનિરપેક્ષતા અપમાન બની ગઈ છે. લોકતંત્રને બચાવવાનો દાવો કરનાર લોકો જ તેમને નબળું પાડવાનું કામ કરી રહ્યા છે.
કોંગ્રેસના નેતા સોનિયા ગાંધીએ તેમના એક લેખમાં કેન્દ્રની ભાજપ સરકારને ધર્મનિરપેક્ષતા અને લોકશાહીના મુદ્દે ઘેરી છે. તેમણે યરબુક 2024માં લખેલા એક આર્ટિકલમાં લખ્યું, સત્તામાં બેઠેલા લોકો માટે ધર્મનિરપેક્ષતા અપમાનજનક વાત બની ગઈ છે. તેમના કારણે આપણા સમાજમાં ધ્રુવીકરણ વધી ગયું છે. તેમણે કહ્યું કે સત્તાધારી લોકો કહે છે કે તેઓ લોકતંત્ર માટે પ્રતિબદ્ધ છે, પરંતુ તેઓ જ લોકશાહીને નબળી પાડી રહ્યા છે. તે માર્ગો કે જેના થકી આપણે દેશ એકતા અને સમન્વય તરફ આગળ વધશે તે નષ્ટ થઈ રહ્યા છે. લોકશાહી અને બિનસાંપ્રદાયિકતા એકબીજા સાથે ઊંડાણપૂર્વક જોડાયેલ છે. તે રેલવેના બે પાટા જેવા છે, જે સરકારને મજબૂત સમાજના નિર્માણ તરફ દોરી જાય છે.
कि सेकुलर वर्ड को सबसे ज्यादा दुरुपयोग घिसने का काम कांग्रेस ने किया है। सेकुलरिज्म के आड़ में सेकुलर वर्ड बोल के सबसे ज्यादा मुसलमानों का नुकसान हुआ है इसमें, कि जब किसी को मिलना हो तो सेकुलरिज्म खतरे में इसलिए मिल गए, जब छोड़ना हो तो सेकुलरिज्म खतरे में इसलिए अलग हो गए। तो कांग्रेस ने इस वर्ड का दुरुपयोग किया है। सेकुलर वर्ड से यहां न माइनॉरिटीज को कुछ मिला है और न देश को कुछ मिला है।
સોનિયા ગાંધીએ ગાંધીજીનું ઉદાહરણ આપીને કહ્યું કે ધર્મનિરપેક્ષતામાંથી ઘણા અર્થો મેળવી શકાય છે, પરંતુ ભારતના સંદર્ભમાં જે અર્થ સૌથી યોગ્ય છે તે મહાત્મા ગાંધીના નિવેદન સર્વધર્મ સમભાવમાં પ્રતિબિંબ થાય છે. ગાંધીજીએ જોયું હતું કે તમામ ધર્મોમાં એકતા ખૂબ જ જરૂરી છે. તેમણે કહ્યું કે જવાહરલાલ નહેરુને એ વાતની ઊંડી જાણકારી હતી કે ભારત અનેક ધર્મોથી બનેલો સમાજ છે, તેથી તેમણે ધર્મનિરપેક્ષ દેશ બનાવવા માટે સતત પ્રયાસો કર્યા. ડોક્ટર BR આંબેડકરના નેતૃત્વમાં ભારતના બંધારણના ઘડવૈયાઓએ બિનસાંપ્રદાયિકતાનો આ વિચાર વિકસાવ્યો અને તેને સરકારમાં લાગુ કર્યો, જેના કારણે એક અનોખી બિનસાંપ્રદાયિક લોકશાહીની રચના થઈ.
Secularism means don't mix politics and elections, don't mix politics and religion, don't mix elections and religion, and the state should remain neutral to all religions, to all faiths, and all sections of the people must be protected. There must be harmony among the people, whatever may be the faith they follow. This is what we have been saying. But BJP RSS combined is doing the opposite. That has to be fought, and people will have to be protected, and secular democracy has to be protected.
Sonia ગાંધીએ દાવો કર્યો કે કોંગ્રેસ પાર્ટીએ હંમેશા ભારતની વિવિધતાની રક્ષા કરી છે. Bureau report.